ભારતના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમીન પી જે કે પી વિદ્યાર્થી ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવશે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે જુદા જુદા રૂમ સાથે કુલ 245 રૂમ જે છે તે વિદ્યાર્થી ભવનમાં ઉપસ્થિત છે. કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓ પડતી અડચણો દૂર કરવા માટે સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં રામચંદ્ર અમીનના પ્રમુખ પદે યોજાયેલી કડવા પાટીદાર પરિષદમાં મૂક્યો અને કાર્ય આગળ વધ્યું. 2016થી સતીશ પટેલના પ્રમુખ પદે વિઝન 2020 પ્રોજેક્ટનું આહવાન કરવામાં આવ્યું. ત્યારબાદ ટીમના પ્રયત્નોથી વિકાસ આગળ વધ્યો અને પ્રમુખના ઉચ્ચ ને આધુનિક વિચારોના કારણે જૂના ભવનની જગ્યાએ અદ્યતન સુવિધાઓમાંથી સજ્જ નવા બિલ્ડિંગ વિઝન 2020 પ્રોજેક્ટનું નિર્માણ શરૂ થયું, જેને માટે પ્રમુખે સમાજના દાતાઓનો સંપર્ક કર્યો અને વખતો વખત જરૂરી દાન મેળવીને 245 રૂમો સાથેના બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ પૂર્ણ થયું.
વિઝન 2020 અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે, પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ, આપણા લાડીલા ગૃહમંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવેલ છે.
સંસ્થાની અત્યારની કેપેસિટી 1700 છોકરાઓની છે અને અત્યાર સુધી આ 90 વર્ષની અંદર 40,000 બાળકોએ અભ્યાસ કરવા માટે અહીંયા રહેવાની સુવિધાઓ સતત મેળવેલી છે અને આજે રહે બી છે.